જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક આનંદદાસ સાંચોરા બ્રાહ્મણ ગુજરાતના રહીશ તેમની વાર્તા કરીએ. એ રાજસ ભક્ત છે. લીલામાં એનું નામ તારા છે. એ બંદીથી પ્રગટી છે, તેથી તેના ભાવરૂપ છે. એનો જન્મ ગુજરાતમાં એક સાંચોરા બ્રાહ્મણના ઘરે થાય છે. એ બ્રાહ્મણનો પડોશી એક વૈષ્ણવ ગૃહસ્થ હોય છે. આનંદદાસના પિતા એ વૈષ્ણવના ઘરે નોકરી કરે છે. કેટલાક દિવસે આનંદદાસના પિતા અક્ષરદેહી થાય છે. પછી આનંદદાસ એના ઘરે રહે છે. ગુજરાતનો એક સંઘ શ્રી ગુસાઈજીના દર્શનાર્થે શ્રી ગોકુળ એકવાર આવે છે. આનંદદાસ પણ સંઘ સાથે આવે છે. તે ગૃહસ્થ વૈષ્ણવોની સાથે આવ્યો છે. એ વૈષ્ણવના ઘરે શ્રી ઠાકોરજીની સેવા છે અને ઘણા પુત્ર અને પુત્રી હોય છે. આનંદદાસ પણ તેમના ઘરે રહે છે. તેથી વૈષ્ણવ શ્રી ગુસાઈજીને રાજ આનંદદાસને નામ નિવેદન કરાવો એવી વિનંતી કરે છે. તેથી શ્રી પ્રભુ તેને નામ આપીને એક વ્રત કરાવીને નિવેદન કરાવે છે. પછી વૈષ્ણવ શ્રી ગુસાઈજીની આજ્ઞા માગે છે. આનંદદાસને તે રસોઈની ટહેલમાં રાખે છે. આનંદદાસ વૈષ્ણવના ઘરની રસોઈ કરવા લાગે છે. તે સારી રીતે રસોઈ કરે છે. શ્રી ઠાકોરજીની સેવા, શૃંગાર અને અનોસર આદિ બધી સેવા સારી રીતે કરે છે. આ વૈષ્ણવને ત્યાં ધગ્ગુ જાટ નામનો ચાકર રહે છે. તે આખો દિવસ અપરસમાં જ રહે છે અને સૌ કોઈ ધગ્ગુ પાંડે કહે છે. એક દિવસ આનંદદાસ પીરસવા આવે છે. ચાકર તેની સામે જોઈને ચોંકીને ઊભો થઈને ચાલવા માંડે છે. આ માણસ તો કોઈ નવો આવ્યો લાગે છે, તેથી હું તો એના હાથે મહાપ્રસાદ નહીં લઉં, એમ તે કરે છે. એ ચાકર 2 દિવસ સુધી તો થોડા ચણા ચવેણા ખાઈ રહે છે. ત્રીજા દિવસે એ આવીને બેસે છે. તે દિવસે ઊભા થઈને કેમ ચાલ્યા ગયા હતા અને આજે શું જાણીને પાછા આવ્યા છો, એમ સૌ તેને પ્રશ્ન કરે છે. તે કહે છે કે અરે ભાઈ, ત્રીજા દિવસે તો નવા ચરસનું પાણી પણ પીએ. આમ કહીને તે ખૂબ પ્રસન્નતાપૂર્વક વાતો કરે છે. આનંદદાસ કહે છે કે પોતે તો ચામ ચર્ચાના ઠેકાણે છે. આનો ભાવ એ છે કે વૈષ્ણવના હાથનું જળ, મહાપ્રસાદ બધું લેવું, એ ઉપરાંત આપણું મન માને તો લેવું. ઉત્તમ રીતે કરીત્યા મહાપ્રસાદ લેવો. એક દિવસ શ્રી ઠાકોરજીની સેવા કરે તે પોતાની રીતે જોવી, પછી રોજ નહીં જોવી. એના હાથે નિત્ય જળપાન લેવું, બીજે ઠેકાણે લેવું યોગ્ય નથી. હવે પછીના ભાગમાં ગોકુળ ભટ્ટ, ગોવિંદ ભટ્ટ ઉજ્જૈનના એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.